નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હમણાં ગણેશોત્સવ ચાલી રહ્યો છે ભારતમાં. અહીં પણ ઘણી જગ્યાએ ગણેશ સ્થાપન થયું છે. હવે તો વિસર્જન પણ થવા માંડ્યું છે ઘણી જગ્યાએ. અને એમાં એક કુટુંબના કંઈ 5-7 જણ ડૂબી ગયા એવા દુઃખદ સમાચાર પણ સાંભળ્યા. બીજા એક વિવાદાસ્પદ સમાચાર એ ચાલી રહ્યા છે ગણેશ ઉત્સવના સંદર્ભમાં કે આપણા જે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટીસ છે ચંદ્રચૂડ સાહેબ, અને એમના ઘરે વડાપ્રધાન શ્રી આરતી કરવા પહોંચી ગયા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પહોંચી ગયા અને એના વિડીયો અને ફોટાને બધું એમણે પોતે જ વાયરલ કર્યું છે, એમણે મૂકી મૂકીને. તો એના ઉપર ખાસી ટીકા ટિપ્પણ ચાલી રહી છે, કારણ કે ભારત એ લોકશાહી દેશ છે અને ન્યાયતંત્ર એ લોકશાહીનો એક બહુ મોટો પાયાનો સ્તંભ ગણાય, ન્યાયતંત્ર આખું. તો ન્યાયતંત્ર તટસ્થ રહેવું જોઈએ, સરકારના પણ કાન આંબળે પકડી એવું હોવું જોઈએ, એવું તો જ સાચી લોકશાહી કહેવાય. તો એના માટે જ્યારે જો તમે ન્યાયાધીશો જોડે અને ન્યાયાધીશો સરકારના માણસો જોડે આવી રીતે ઘરોબો રાખે તો પછી શંકા પેદા થાય ને કે જોઈએ એવો ન્યાય નહીં મળે, એવું થાય ને, પ્રજામાં અસંતોષ પેદા થાય અથવા શંકા પેદા થાય અને લોકશાહી માટે ખતરો પેદા કહેવાય ને. અને એવી રીતે માનો કે ઘરોબો થઈ જાય તો પછી તો પક્ષપાત થઈ જ જાય ને જજમેન્ટ આપવામાં, કારણ કે ન્યાયમૂર્તિઓ બી માણસો જ હોય છે ને, એ કંઈ ઉપરથી અવતરેલા દેવો તો હોતા નથી. એટલે આ જે વડાપ્રધાનશ્રીનું જે આ પગલું હતું કે ચીફ જસ્ટીસના ઘરે પહોંચી જવું ને આરતીમાં ભાગ લેવો ને એ બધું, તો એને ઘણા બધા વિદ્વાન લોકો એની ટીકા કરી છે કે આ લોકશાહી માટે યોગ્ય નથી. તો ઘણા બધા એમના જે પક્ષના છે, વડાપ્રધાનશ્રીના પક્ષના, ભાજપના અને એમના ટેકેદારો, એ લોકોને તો આ ના ગમે, આવી ટીકા થાય ના ગમે, એ એમના પક્ષમાં બોલે કે આમાં શું થઈ ગયું. ગુજરાતની બી ચેનલો પણ મેં જોઈ, એક બેનની ચેનલ હું જોતો હતો, યુટ્યુબ ચેનલ, તો એ પણ એવું બોલતા હતા કે એમાં શું થઈ ગયું? એ તો જે લોકોને આમાં કશું લાગતું નથી અયોગ્ય, તો એ લોકો માટે હું કહું કે એ લોકોને લોકશાહીના સાચો મર્મ જ ખબર નથી. એ લોકો સરમુખત્યારશાહીને ટેકો આપી રહ્યા હોય અપરોક્ષ રીતે, પરોક્ષ રીતે, અપરોક્ષ રીતે, સીધી રીતે, આડકતરી રીતે એવું કહી શકાય. તો એ લોકોને લોકશાહીની સાચી સમજ જ નથી એવું કહીએ તોય ચાલે. અને તમે જુઓ, ઘણા ન્યાયાધીશો, આપણે ગોગોઈ હતા, એ રાજીનામું આપ્યા પછી રાજ્યસભાના સભ્ય થઈ ગયા. એવા કેટલાય ન્યાયાધીશો છે કે જે રિટાયર થયા પછી ભાજપમાં જોઈન થઈ ગયા છે અથવા વીઆરએસ લઈને ભાજપમાં જોઈન થઈ ગયા છે કે એમણે મનગમતા જજમેન્ટ આપ્યા હોય. તો લોકશાહી માટે આ ખતરનાક વસ્તુ છે. લોકશાહી તો ન્યાયતંત્ર તો તટસ્થ હોવું જોઈએ. તો મિત્રો, આના ઉપરથી તમને એક દાખલો કહું કે ઇન્દિરા ગાંધીના સમયની વાત છે કે ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી મૂકી ત્યારે એમનાય કાન આંબળ્યા હતા, જજ લોકો, ન્યાયાધીશોએ જ આંબળ્યા હતા. એમની ચૂંટણીમાં કંઈ ગેરરીતિનો આક્ષેપ થયો હતો તો એ વખતે પણ એમના વિરુદ્ધ ચુકાદા આપ્યા હતા. તો વડાપ્રધાનના સરકારના કાન આંબળે એવું ન્યાયતંત્ર તમારે જોઈતું હોય તો ન્યાયાધીશો અને સરકારના રાજકારણીઓ જોડે કોઈ કનેક્શન હોવા ના જોઈએ. ઔપચારિક હોય, જાહેર સમારંભોમાં બધા ભેગા થાય એ ચાલે, પણ આવા ઘરમાં જઈને ઘરોબો ના કેળવાય. એ ન્યાયાધીશોએ એ બાબતમાં ધ્યાન રાખવું પડે. મનમોહન સિંહ ઇફતાર પાર્ટીમાં જતા હતા અને એમની જોડે કોઈ વાર ચીફ જસ્ટિસ પણ ભેગા થઈ ગયા હશે, પણ એ જાહેર સમારંભ હતા, એ કોઈ પ્રાઇવેટ ખાનગી ઘરેલું પ્રસંગ નહોતા. એટલે એવી દલીલો ખોટી કરવામાં આવતી હોય છે. તમને દાખલો આપું કે ઇન્દિરા ગાંધી જ્યારે એક લોકસભાની ચૂંટણી જીત્યા ત્યારે પીએન ભગવતી નામના એક જસ્ટિસ હતા, એમણે એમને લેટર લખેલો અને અભિનંદન આપેલા. લોકસભામાં જીતવા બદલ અભિનંદન આપતો લેટર લખેલો. એ વખતે વીડી તુલજાપુરકર નામના એક બીજા જસ્ટિસે એની ટીકા કરી હતી. શું એ જસ્ટિસ એ હશે, ગાંડા હશે? તો એ વીડી તુલજાપુરકરે ટીકા કરેલી કે જજ લોકો જો નેતાઓને ચૂંટણી જીતવા બદલ ફૂલોના ગુચ્છા મોકલશે અને લેટરો લખશે આવા અભિનંદનના, તો people's confidence in the judiciary will be shaken.
આવું એમણે ટીકા કરી હતી. અત્યારે આપણા પત્રકારો જે ભાજપ તરફી પત્રકારો હોય છે, મોદીજીના ભક્ત હોય છે, આમ તટસ્થ રહેવાનો ટ્રાય કરતા હોય છે, ભાજપની સરકારને ઘણી બધી એ કરતા હોય છે ટીકા ટિપ્પણી, પણ પછી આવી રીતે બેલેન્સ કરતા હોય છે. ત્યારે એમની ભક્તિ પકડાઈ જતી હોય છે સરકાર તરફની, કે જે એમને ખોટું આ વીડી તુલજાપુરકર નામના જસ્ટિસને આ ટીકા કરી હતી, એના કરતાં આપણા આ ટુચ્ચા ટુણિયાત પત્રકારો મહાન. ઘણા બધા એની ટીકા કરેલી. મેઘાલય હાઈકોર્ટના એસઆર સેન હતા, એમણે તો જજમેન્ટમાં લખેલું વહાલા વડાપ્રધાન પીએમ, બિલવેડ પીએમ એવું લખેલું વડાપ્રધાન. અને જજમેન્ટમાં એવું લખેલું કે ઇસ્લામિક રાષ્ટ્ર બનતા રોકી શકે એવા એક વડાપ્રધાન છે. આવું તો ના લખાય ને એમનાથી. પણ જજ લોકો પણ મનુષ્યો છે ને, એટલે એ પણ આવી રીતે ખેંચાઈ જતા હોય પાર્શિયાલિટીમાં અને નેતાઓને મનગમતા જજમેન્ટ આપી દેતા હોય છે. સુપ્રીમ કોર્ટના એક બીજા જજ હતા એમ.આર. શાહ, એમણે તો મોદી મોડેલ છે, આજે ફિલ્મોમાં મોડેલો આવે છે ને જાહેરાતોમાં, જોન અબ્રાહમ જેવા અને શાહરુખ ખાન ને સલમાન ખાન મોડેલિંગ કરતા હોય છે, તો મોદી તો મોડેલ છે ને my hero એવું લખેલું એમણે. તો એવું કહેલું કે આ હીરો છે. આ તો પછી ચાપલુસી થઈ કે નહીં? તો પછી જો તમે આવી ચાપલુસી કરશો તો યોગ્ય ચુકાદા કઈ રીતે આપશો? તમારામાં ઓટોમેટિક પાર્શિયાલિટી આવી જશે, ભેદભાવ આવી જશે. તો એ બીજા એક ચીફ જસ્ટિસ હતા એસ.એચ. કાપડિયા, એમણે સ્પષ્ટ સૂચના અને ચેતવણી આપેલી કે જજ લોકોએ Ascetic રહેવું જોઈએ, સંયમીને વિરક્ત રહેવું જોઈએ. આ એમણે કહેલું કે જજીસ જે હોય, ન્યાયાધીશો, એમણે સંયમી અને વિરક્ત રહેવું જોઈએ, એમણે આ બધાથી પર રહેવું જોઈએ, તો જ એ સાચા ચુકાદા આપી શકે. અને હોબનોબિંગથી દૂર રહેવું જોઈએ, એટલે ઔપચારિક જ વાતો કરવી જોઈએ, બીજી અનૌપચારિક બધી વાતો ના કરવી જોઈએ. કેમ છો, સારું છે, તબિયત સારી છે, આટલી જ વાતો થાય. પછી તમે ઘરો કેળવી લો તો ના સારું કહેવાય. હવે આમાં મને પર્સનલી એવું લાગે છે કે ચંદ્રચૂડ તો એવા છે નહીં. ચંદ્રચૂડ ન્યાયાધીશ ઉપર તો, ચીફ જસ્ટિસ ઉપર તો આપણને ઘણો વિશ્વાસ છે. એમણે એવા ચુકાદા પણ આપ્યા છે, સરકારને બહુ તાબે નથી થઈ ગયા એવું લાગે. ઇલેક્ટોરલ બોન્ડ વખતે એમણે એ ગેરબંધારણીય છે એવો ચુકાદો આપીને બંધ કરાવી દીધા અને બેન્કોને ફરજ પાડી કે તમારે જાહેર કરવું પડશે. આ ખરેખર એ ભાજપ સરકારને મોદી સરકારે જ આ બોન્ડ ચાલુ કરાયા હતા, તો એના ઉપર એમણે સખત કડક ચુકાદો આપ્યો હતો અને બેન્કોને બધું જાહેર કરવું પડ્યું ના છૂટકે. કારણ કે સરકાર શું કરતી હતી કે જે કન્સ્ટ્રક્શન કંપની હોય, ફાર્મસી કંપનીઓ હોય કે જેમની દવાઓ ડ્રગ ટેસ્ટમાં નપાસ થઈ હોય, ફેલ થઈ હોય અને લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય, તો એવા લોકોને બી ઉપર કોઈ પગલાં લીધા નહોતા. એટલે ભ્રષ્ટાચારી જે કંપનીઓ ભ્રષ્ટાચાર કરતી હતી એમની જોડેથી કરપ્શન લઈને, ઇલેક્ટોરલ બોન્ડ રૂપે કરપ્શન લઈને એમને છોડી દેવામાં આવતા હતા. તો આ સરકારનું એક બહુ મોટું કૌભાંડ હતું ને એ બંધ કરાવવામાં CJI, Chief Justice of India ચંદ્રચૂડનો બહુ મોટો હાથ હતો. એટલે ચંદ્રચૂડ વિશે તો આપણને બહુ શંકા થતી નથી, પણ મને એવું પર્સનલી એવું લાગે છે કે મોદીજી બહુ ચાલાક માણસ છે, ધૂર્ત અને ખેલાડી માણસ છે. એમને સરકાર વિરુદ્ધ ઘણા બધા ચુકાદાઓથી મનમાં તો નારાજ હશે, પણ શું કરી શકે, હવે એ તો રિટાયર થાય ત્યારે, અને ટૂંક સમયમાં રિટાયર થવાના છે, તો ચલો એમને ગમે તે રીતે બદનામ કરવા પડશે. તો કદાચ એવી મને શંકા છે અને એવો વિચાર આવે છે મને કે મોદીજીએ સામેથી આમંત્રણ માગી લીધું હશે. હવે દેશનો વડાપ્રધાન જો આવી રીતે સામેથી આમંત્રણ માગે તો કોણ ના પાડી શકે? આ તો ભલે કે કાગળ ઉપર કહેવાતા સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ હોય, પણ બંધારણીય સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ કહેવાય, પરંતુ આમ તો સત્તાની દ્રષ્ટિએ જુઓ, રૂએ સત્તાની રૂએ તો વડાપ્રધાન જ સર્વોચ્ચ વડા કહેવાય. તો દેશનો સર્વોચ્ચ વડો વડાપ્રધાન સામેથી એવું કહે કે મારે તમારા ઘેર ગણપતિની સ્થાપના થઈ છે, મને જાણ થઈ છે અને મારે દર્શન કરવા આવવું છે, તો ચીફ જસ્ટિસ કઈ રીતે ના પાડી શકે? ના પાડી શકે. અને એમના મનમાં એવું કોઈ પાપ ના હોય તો કહેશે આવો. તો એ પહોંચી ગયા હોય અને એ પહોંચી જાય એ પહેલાં કેમેરામેન તો પહોંચી જ જાય. એને પછી એમણે પોતે જ આ બધા વિડીયો વાયરલ કર્યા છે જાતે જ એમની ટ્વિટર ઉપર, એમના એક્સ ઉપર ને એવી રીતે.
તો મને એવું લાગે છે કે એમણે સામેથી આમંત્રણ માગી લીધું હોય કે મારે આવવું છે. બાકી તો એકદમ તો ડોર ખખડાઈને તો જવાય નહીં. વડાપ્રધાનના તો બધા પ્રોગ્રામનો સિક્યોરિટી બધી અગાઉથી જાણતા હોય, ફિક્સ હોય. અને ચીફ જસ્ટીસના ઘેર બી થોડું એમ જવાય દરવાજો ખખડાઈને કે ચલો હું અહીંથી નીકળતો હતો તો ચલો થયું લાય દર્શન કરતો જાઉં, એવું તો થાય નહીં. એટલે અગાઉથી જ એમણે ગોઠવી કાઢ્યું હશે ને. મને એવું લાગે છે કે ચાલાકીપૂર્વક અગાઉથી આમંત્રણ માગી લીધું હશે, અથવા તો પછી ના છૂટકે એમને આપવું પડ્યું હોય એવી સિચ્યુએશન ઊભી કરી દીધી હોય વાતચીત કરીને, યાર હમકો ભી બુલાતે નહીં હો દર્શન કરને. બહુ બોલવામાં તો બહુ હોશિયાર છે, એટલે ધૂર્ત ખેલાડી છે. એટલે આવું કંઈક કહીને એમણે કંઈક કંઈક રીતે આમંત્રણ માગી લીધું હશે અને ચીફ જસ્ટીસને ના છૂટકે આપવું પડ્યું હશે અને અત્યારે એ વિવાદમાં ઝડપાઈ ગયા છે. કારણ કે તમે ઘરોબો રાખો આવી રીતે તો તમે સાચા ચુકાદા આપી ના શકો. એટલા માટે ન્યાયતંત્રે જે પેલા જસ્ટિસ એસ.એચ. કાપડિયાએ કહ્યું હતું કે Ascetic રહેવું જોઈએ, સંયમીને વિરક્ત રહેવું જોઈએ જજોએ, તો જ સાચા અને વ્યવસ્થિત ચુકાદા આપી શકે અને એ જ યોગ્ય છે. તો ઘણા બધા સિનિયર વકીલોએ પણ, પેલા પ્રશાંત ભૂષણ કે કયા છે, હાઈકોર્ટનો મને બહુ નામ યાદ નહીં રહે, પણ એવા વકીલો, ઘણા બધા વકીલોએ પણ આની ટીકા કરી છે. પણ લોકો કહેશે વકીલો તો બધા ભાજપના વિરોધી છે એટલે એમણે ટીકા કરતા હશે, પણ બધા વકીલો કંઈ વિરોધી હોય એ રીતે નથી ટીકા કરતા હોતા. અમારા જેવો ક્યાં વકીલ છે? તો મને એક નોર્મલ એવું લાગે, આમાં કોઈ બહુ જ્ઞાની હોવાની જરૂર નથી, ફક્ત પક્ષપાત વગરનું એક નિષ્પક્ષ વિચાર મન જોઈએ કે આપણને એવું તરત થાય કે જજ જોડે ઘરો બહુ રાજકારણીઓ એ રાખવો ના જોઈએ, રાજકારણીઓએ જજ જોડે ના રાખવો જોઈએ, નહીં તો એ નિષ્પક્ષ ચુકાદા ના આપી શકે. અન્ન પેલું ખાધેલું નથી કહેતા, ભીષ્મ પિતામહની વાત નથી ભાઈ, અન્ન ખાધું હતું એટલે એમને દુર્યોધનનો પક્ષ લેવો પડતો હતો. તો તમે જસ્ટિસ જોડે બેસો, ખાઓ પીઓ અને એની જોડે ઘરોબો રાખો તો બે આંખની શરમ નડે, કારણ કે માણસ સામાજિક પ્રાણી છે ને, બે આંખની શરમવાળું પ્રાણી છે, તમને તરત જ શરમ નડે. તમે એક જોડે બેસીને કોફી પીધી હોય તો એ બે આંખની શરમ નડે, તો બે આંખની શરમમાં તમે સાચો ચુકાદો ના આપી શકો. આ સીધી સાદી વાત છે. આપણા પત્રકારોને ખબર નથી, એમની ભાજપ ભક્તિ અવારનવાર બહાર આવી જ જતી હોય છે ચેનલવાળાની. આમ તો ગમે એટલી આ સરકારની ટીકા કરે પણ સરકારને એક વોટ ઓછો મળે કે આવું કંઈક થાય ત્યારે એમની ભક્તિ તરત બહાર આવી જતી હોય છે. એટલે ઠીક છે, પણ તંદુરસ્ત લોકશાહી માટે એક સીધી સાદી, આમાં કોઈ રોકેટ સાયન્સ નથી, એક નિષ્પક્ષ મન અને વિચાર જોઈએ કે તંદુરસ્ત લોકશાહી માટે જ્યુડિશરી પોલિટિક્સ પોલિટિશિયનોથી અલગ રહે અને એમની જોડે ગરબો ના કેળવે એ જરૂરી છે. સિમ્પલ સીધી સાદી વાત છે, આમાં કંઈ રોકેટ સાયન્સ નથી. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.